નમસ્કાર મિત્રો, ઇંગ્લિશ વિથ નવલ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક બાબા સાહેબ આંબેડકરની બાયોગ્રાફીને એક ગુજરાતી લાઈન અને જસ્ટ એની જ નીચે એક અંગ્રેજી લાઈન, એવી રીતે આપણે એને રીડિંગ કરવાના છે. અને જો તમે અંગ્રેજી શીખતા હશો તો તમારા માટે આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. એના માટે આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને છેલ્લે તમને જો પસંદ આવે તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો, આ વિડીયોને શરૂ કરીએ. Doctor Bhimrao Ambedkar Bharat Ratna. Dr. Bhimrao Ambedkar Bharat Ratna. Doctor Bhimrao Ramji Ambedkar, જેને પ્રેમથી બાબા સાહેબ તરીકે ઓળખવામાં આવે છે, ભારતના મહાન વિચારકો અને સમાજ સુધારકોમાંના એક હતા. Dr. Bhimrao Ramji Ambedkar, fondly known as a Baba Saheb, was one of India's greatest thinkers and social reformers. તેમણે દલિતો અને વંચિતોના અધિકારો માટે લડવા માટે તેમનું જીવન સમર્પિત કર્યું. He dedicated his life to fighting for the rights of the Dalits and the underprivileged. તેમના વિચારો અને કાર્યોએ ભારતના સામાજિક, રાજકીય અને આર્થિક લેન્ડસ્કેપ ઉપર ઊંડો પ્રભાવ પાડ્યો હતો. His thoughts and works deeply influenced the social, political and economics landscape of India. બાબા સાહેબનો જન્મ મધ્યપ્રદેશના મહુમાં એક દલિત પરિવારમાં થયો હતો. Baba Saheb was born in a Dalit family in Mhow, Madhya Pradesh. તેમણે કોલંબિયા યુનિવર્સિટી અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી ડોક્ટરેટની કમાણી કરીને ઉત્કૃષ્ટ શૈક્ષણિક સિદ્ધિઓ મેળવી હતી. He made outstanding academic achievements, earning doctorates from Columbia University and the London School of Economics. Bharat પરત ફર્યા બાદ તેમણે ભારતીય બંધારણ ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી અને તેમને ભારતના બંધારણના પિતા કહેવામાં આવે છે. Upon his return to India, he played an important role in the framing of the Indian Constitution and is called the father of the Constitution of India. બાબા સાહેબે સામાજિક અન્યાય સામેની લડાઈમાં પોતાનું જીવન સમર્પિત કર્યું. Baba Saheb dedicated his life to the fight against social injustice. તેમણે દલિતોના અધિકારો માટે અથાગ કામ કર્યું અને તેમને મુખ્ય પ્રવાહમાં લાવવા માટે ઘણી ચળવળો શરૂ કરી. He worked tirelessly for the rights of Dalits and launched many movements to bring them into the mainstream.
તેમણે હિન્દુ ધર્મમાં અસ્પૃશ્યતાની અનિષ્ટનો વિરોધ કર્યો અને તેમના અનુયાયીઓએ બૌદ્ધ ધર્મ અપનાવવા પ્રોત્સાહિત કર્યા. He opposed the evil of untouchability in Hinduism and encouraged his followers to embrace Buddhism. Baba Saheb શિક્ષણને સશક્તિકરણનું મુખ્ય માધ્યમ માનતા હતા. તેમણે દલિતો માટે શિક્ષણના પ્રસાર પર ભાર મૂક્યો અને ઘણી શૈક્ષણિક સંસ્થાઓની સ્થાપના કરી. Baba Saheb considered education as the main means of empowerment. He emphasized the spread of education for Dalits and established many educational institutions. તેણે મહિલાઓના અધિકારો માટે પણ લડત આપી અને તેમની સમાનતાની હિમાયત કરી. He also fought for women's rights and advocated their equality. બાબા સાહેબના વિચારો આજે પણ પ્રાસંગિક છે. Baba Saheb thoughts are relevant even today. લોકશાહી, સમાનતા અને સામાજિક ન્યાય માટે તેમની પાસે જે વિઝન હતું તે આજે પણ ભારત સામે એક પડકાર છે. The vision he had for democracy, equality and social justice is a challenge facing Indian even today. તેમના જીવન અને વિચારોને સમજવા અને અનુસરવાથી આપણા સમાજને વધુ સમાવિષ્ટ અને ન્યાયી સમાજ બનાવવામાં મદદ મળશે. Understanding and following his life and thoughts will help in making our society a more inclusive and just society. Doctor Bhimrao Ambedkar એક મહાન વિચારક અને સમાજ સુધારક હતા. Dr. Bhimrao Ambedkar was a great thinker and social reformer. તેમણે દલિતોના અધિકારો માટે લડત ચલાવી અને ભારતીય બંધારણ ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવી. He fought for the rights of Dalits and played an important role in the framing of the Indian Constitution. તેમણે શિક્ષણને સશક્તિકરણનું મુખ્ય માધ્યમ માન્યું અને મહિલાઓના અધિકાર માટે પણ લડ્યા. He considered education as the main means of empowerment and also fought for women's right. તેમના વિચારો આજે પણ સુસંગત છે અને આપણા સમાજ માટે માર્ગદર્શક સાબિત થઈ શકે છે. His thoughts are relevant even today and can prove to be a guide for our society. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ચાલો મળીશું બીજા વિડીયોમાં.